અરે પ્રભુ, આ વનવગડાની અંદર તમે આજ સુધી આવવાનું કારણ?
અરે હરજી, આજ હું તારી ભક્તિથી પ્રસન્ન થયો હરજી, માટે આજ કૃષ્ણ બાને નમટ રાખવા હરજી, આજ મારા તને દર્શન દેવાના હરજી.
અરે પ્રભુ મારા નાથ, આજ સુધી તમે આયા છો તો મારી ઝૂંપડી હરજીની એકવાર મારા નાથ પવન કરતા જાઓ મારા નાથ.
અરે હરજી, હારી ઝૂંપડી હું જરૂર આવીશ, પણ હરજી આજ નહીં આવું. હરજી આજ મારે મોડું થાય છે, મને જવા દે હરજી.
અરે પ્રભુ મારા નાથ, જો આજ સુધી વનવગડાની અંદર જો તમે દર્શન દીધા હોય રણુજાના રામા, તો એક આ હરજી તો એક ગરીબ છે મારા નાથ.
ભાઈ ભાઈ,
આ તો ગરીબની ઝૂંપડીએ ન આવો તો મારા નાથ તમારી ઝૂંપડી પવન મારી ઝૂંપડી કેમ થાય છે મારા નાથ? આવો તો આજ મારા નાથ.
હે પ્રભુજી પધારો આજ જાખલ રે ઝૂંપડીએ. હે પ્રભુજી પધારો મારી જાખલ રે ઝૂંપડીએ. એ આવો તો યાદ ને આજ મારી રે ઝૂંપડીએ. એ મારી રે ઝૂંપડીએ નથી બંગલા કે મેડિયું. એ સાજેલી ઝૂંપડી ઓય મારી રે ઝૂંપડી. એ રણુજાના રાજવી અને પોકરણ ગઢના બાપા પીર, પણ યાદ ગરીબની અરજી સુણી વેલા પધારજો જી. ઓ મારા વીર મદેના વીર, એ પ્રભુજી પધારો આજ ગરીબની ઝૂંપડી. એ એક આવજો મારી રે ઝૂંપડી. એ મારી રે ઝૂંપડીએ નથી ડોળા ખાટું, એ મારી રે ઝૂંપડીએ એ નથી ડોળા ખાટું. એ ભાંગલ ખાટલી હોય એ અમારી ઝૂંપડી. એ રામા પીર પધારો આજ ગરીબની ઝૂંપડી. એ એક વાર જાવજો મારી રે ઝૂંપડી. એ માધવ નથી માંગતા અને કરોડ રૂપિયા કીર્તાર, પણ વખતે મારો વ્યવહાર એ તું તો સાચવી લેને મારા નાથ. એ ભાલા વાળા આવો બાપા મારી રે ઝૂંપડી. એ એક વાર આવજો મારી રે ઝૂંપડી. એ મારી રે ઝૂંપડી નથી બતરી સાબો એ સુગલ ટુકડો મારી રે ઝૂંપડી. હે પ્રભુજી પધારો આજ ગરીબની ઝૂંપડી. એ એક વાર આવજો એ મારી ઝૂંપડી.
બોલ રામા પીરની જય.
અરે પ્રભુ મારા નાથ, મારી ઝૂંપડીએ તો આયા,
માઇક્રો
મારી ઝૂંપડીએ તો આયા મારા નાથ, પણ મને એ વચન ત્રણ દેતા જાઓ મારા નાથ.
હા માય હરજી માય.
અરે પ્રભુ, એક પહેલી આરતી અને એક છેલ્લી આરતી અને તમારા હારે મારા નાથ મારો ફોટો હોવો જોઈએ હરજીનો.
અરે હરજી, આજ મારો જન્મ થાય ને હરજી તારે પેલી આરતી ઉતરે ને હરજી, હે કે પેલી આરતી હરજી આ તારા હાથે ઉતરે. હર જ્યારે હું 54 વર્ષની લીલા પૂરી થાય ને હરજી, હરજી જ્યારે હું નમાઝે ધરું ને હરજી, હે તારે છેલ્લી પણ આરતી તારા હાથે ઉતરજે હરજી. હરજી, હર.
અરે મારા નાથ.
સંજયભાઈ નાળિયેરી વાળા રામાપીરના દેવલ અંદર 100 રૂપિયા આપે છે. બોલ રામા પીરની જય. એક 100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલ રામા પીરની જય.